બધા મિત્રોનું સ્વાગત છે. અમે જઈએ છીએ, હું ને મારા ભાઈનો છોકરો સામજી છે અને અમે જઈએ છીએ દરિયામાં મચ્છી પકડવા. તમને વીડિયો બતાવીશું, તમને સારો લાગે ને ગમે તો શેર ને સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલી ન જતા મારા ભાઈ. ચલો તો આગળ બતાવું તમને. લેપટોપ માછલી જોવું છે જરૂરી માછલી છે ને, મજા આવે. આમ પકડવાનું, આમ આ દરિયામાં વાંકા વળીને વટી જવાનું. આમ આમ પકડો, એ વાત તમારે ખોટી આવે ભાઈ. આમ.
તો તમે જોઈ શકો છો, આમાં મચ્છી આવી ગઈ. લાવો ભાઈ, પાસે મોબાઈલ લાવો, તમને બતાવું. જરૂર. જો માછલી છે, હોંડિયા છે, લેમટો છે, કસેલિયો છે, શેળવન બસું છે.
જુઓ મિત્રો, મારો છોકરો પણ દરિયામાં આવે છે મારી હારે માછલા પકડવા. એને હોંડિયા પકડ્યા છે. હોંડિયા તારા બતાય, ત્યાં છે હોંડિયા. હોંડિયા તારા ત્યાં દેખાય, દેખાડ જલ્દી, ઊભો થઈને દેખાડ. નહીં ભાઈ, ત્યાં પકડેલા ક્યાં નાખી દીધા? ડોલમાં નાખી દીધા. જો ભાઈ, એને આમાં આમાં હોંડિયા ઠલવી દીધા છે એમ કે મગર છે, માછલી છે, રાતડ હોંડિયા, લાલ કચરો છે, થોડો કાઢવો પડે એમ છે. આનું નામ ધનજી છે. હાય કીધે ધનજી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે. હા એમ. ચાલો મિત્રો, મારા છોકરાએ કીધું એમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને જેટલી બને એટલી શેર કરજો, એટલે નત નવા વીડિયો જોવા મળે હંધાઈને ને જોવે. સપોર્ટ કરો યાર, તમારા સપોર્ટની જરૂર છે અમારે. ને પહેલો વીડિયો છે આજનો. કા ધનજી? હા, તો ગુડ બાય કીધે.
Good bye.